સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટે રવિવારે યોજાયેલ મતદાન બાદ મતગણતરીના પરિણામો આજે જાહેર થઈ રહ્યા છે, જેમાં ભાજપે બાજી મારી છે. પરંતુ એક એવી પણ નગરપાલિકા છે કે જે જગ્યાએ ભાજપ ખાતું પણ ખોલાવી ન શકી, જેમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીની જોરદાર ટક્કર રહી અને ભાજપ મૂક પ્રેક્ષક બની જોતું રહ્યું. નમસ્કાર, હું છું દેવાંગી, sanatan satya સમાચારમાં આપ જોડાઈ ચૂક્યા છો. દેવભૂમિ દ્વારકામાં અઠ્યાવીસ બેઠકવાળી સલાયા નગરપાલિકાના ચૂંટણીમાં કોંગ્રેસે ફરી બાજી મારી છે. સલાયા નગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસે પંદર બેઠક પર જીત નોંધાવી છે, જ્યારે આમ આદમી પાર્ટીએ દમદાર પ્રદર્શન કરતા તેર સીટો પર જીતનો પરચમ લહેરાવ્યો છે. ત્યારે ભાજપ ખાતું ખોલાવી શકી ન હતી. મંત્રી મુળુભાઈ બેરાના વિસ્તારમાં ભાજપના સુપડા સાફ થઈ ગયા છે. પરિણામો જાહેર થતા સલાયા ભાજપમાં સન્નાટો છવાઈ ગયો છે. નોંધનીય છે કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આ એકમાત્ર બેઠક હશે જ્યાં ભાજપનું ખાતું પણ ખોલાવી શકી નથી. સલાયા નગરપાલિકાના ચૂંટણીના પરિણામો જાહેર થતા ફરી એકવાર સલાયાની જનતાએ કોંગ્રેસ પર ભરોસો મૂક્યો છે. સલાયામાં આમ આદમી પાર્ટીનો જાદુ જોવા મળ્યો છે. સલાયા નગરપાલિકાની ચૂંટણીમાં તેર બેઠક પર આમ આદમી પાર્ટીએ જીત મેળવી કોંગ્રેસને બરાબરની ટક્કર આપી છે, જ્યારે પંદર બેઠક પર કોંગ્રેસના ઉમેદવારોએ જીતનો પરચમ લહેરાવ્યો છે. તો બીજી તરફ ભાજપ ખાતું પણ ખોલવામાં નિષ્ફળ રહી હતી. સલાયાની જનતાએ ભાજપના ગાલ પર તમતમતો તમાચો ચોડ્યો છે. પરિણામો બાદ સલાયા ભાજપના નેતાઓ ભૂગર્ભમાં ઘૂસી ગયા છે. ભૂતકાળમાં સલાયા નગરપાલિકાના ઇતિહાસમાં ભાજપ અને કોંગ્રેસ એમ બંને પક્ષોએ રાજ કર્યું છે, પરંતુ છેલ્લે સલાયા નગરપાલિકામાં સત્તા કોંગ્રેસના હાથમાં હતી. સલાયાની પ્રજાએ સતત બીજી વાર કોંગ્રેસ પર ભરોસો મૂક્યો છે. આ પરિણામો પરથી ફલિત થાય છે કે સલાયાની પ્રજા કોંગ્રેસ અથવા અન્ય પક્ષને પસંદગી કરી શકે છે, પરંતુ ભાજપ તો કોઈ પણ ભોગે ન જોઈએ. અમારી આજની સ્ટોરી પર આપનું મંતવ્ય જરૂર જણાવજો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો. જય સનાતન, જય હિન્દ.